કેમ છો? Kalpana home kitchen માં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ લસણની ચટણીની રેસીપી. હું રોજ એક વિડીયો શેર કરું છું રેસીપીનો, તો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને નોટિફિકેશન મળશે. હું અવનવી રેસીપી રોજ શેર કરું છું અને શિયાળાની સ્પેશિયલ રેસીપી છે, પછી અથાણાની છે, બીજા શોર્ટ વિડીયોના અંદર ચટણીની રેસીપી પણ ઘણી બધી આપેલી છે. તો આવી રીતે અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે બનાવીએ લસણની ચટણીની રેસીપી. સૌપ્રથમ આપણે સૂકા મરચાં છે તેને પાંચ મિનિટ ગરમ પાણીમાં પલાળી રાખવાના છે અને ગરમ પાણીમાં પલાળી અને પછી મિક્સરમાં આપણે પેસ્ટ બનાવવાની છે. આની આપણે બરાબર પેસ્ટ બનાવી લેવાની અને જો વાટીને બનાવવી હોય તો વાટીને પણ બનાવી શકો છો, પણ આ મિક્સરમાં જલ્દી થઈ જાય છે તો આપણે મિક્સરમાં બનાવી લેવાની. આવી રીતે આપણે પેસ્ટ બનાવવાની છે. હવે આપણે ખલમાં લીલા ધાણા લઈશું અને લસણ લઈશું અને આપણે બરાબર વાટી લેવાનું છે. અંદર આપણે મીઠું સ્વાદ અનુસાર ઉમેરવાનું છે અને એક આંબલીનો ટુકડો ઉમેરીશું, કે આંબલીનો ટુકડો ઉમેરવાથી આ જે ચટણી છે તે લાંબા ટાઈમ સુધી બગડતી નથી. અને આગળ પણ આપણે એવી રીતે જ બનાવવાની છે કે એક મહિના સુધી આ ચટણી બગડે નહીં એ રીતે બનાવવાની છે. તો તમે એન્ડ સુધી વિડીયો જોતા રહેજો કે આ ચટણી તમે કેવી રીતે સ્ટોર કરી શકો છો અને કેવી રીતે બનાવવાની છે. આપણે એવી રીતે વાટવાનું છે કે એકદમ બારીક પણ નથી કરવાનું અને એકદમ મોટું પણ નથી રાખવાનું, મીડિયમ વાટવાનું છે આપણે. હવે આ વટાઈ ગયું છે તો આપણે અંદર જે મરચાંની પેસ્ટ છે તે પણ આમાં મિક્સ કરી લઈશું અને એને પણ આપણે વાટીને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આ બરાબર મિક્સ થઈ ગયું છે. આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એક વાસણમાં તેલ લેવાનું છે અને તેલથી આપણે આ જે ચટણી છે એને વઘારવાની છે. આવી રીતે વઘારવાથી જ આ ચટણી લાંબો સમય સુધી રહે છે. આના અંદર આપણે એક ચમચી રાઈ ઉમેરીશું અને એક ચમચી જીરું ઉમેરવાનું છે અને હિંગ ઉમેરીશું આપણે અને લીમડીના પાન ઉમેરવાના છે. આવી રીતે બધું વઘારમાં ઉમેરી અને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે આ જે ચટણી છે એ અંદર ઉમેરીશું અને આવી રીતે આપણે બરાબર તેલમાં મિક્સ કરવાની છે અને તેલ થોડું વધારે લેવાનું છે કે આપણે લાંબા સમય સુધી આ ચટણી સારી રહે.
અને હવે આપણે ખટાશ ઉમેરવાની છે અને ખટાશથી જે આ ચટણી છે તે લાંબા સમય સુધી રહે છે. તો આંબલીનું પાણી છે તે આપણે ઉમેરવાનું અને અંદર થોડી આપણે સાકર ઉમેરીશું અને હળદર અને લાલ મરચું ઉમેરીશું કાશ્મીરી, કે જેનાથી આનો કલર સારો આવે. અને આવી રીતે આપણે બધા જ મસાલા ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. આંબલીના પાણીથી આ ચટણી લાંબા સમય સુધી બગડતી નથી. અને અંદર આપણે ગોળ અથવા સાકર ઉમેરવાની, તો મેં સાકર ઉમેરેલી છે અને તમે ગોળ પણ ઉમેરી શકો છો. અને આવી રીતે આપણે બરાબર મિક્સ કરી લેવાની છે અને જ્યારે તેલ ઉપર છૂટે ત્યારે આ ચટણી તૈયાર થઈ જાય છે. તો આપણે ત્યાં સુધી ગરમ કરવાની છે કે જ્યાં સુધી ઉપર તેલ ના દેખાય. અને આવી રીતે તેલ બરાબર દેખાય એટલે આ ચટણી બની ગઈ છે. અને આને તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો કાચની બરણીમાં. એક મહિના સુધી આ ચટણી બગડતી નથી અને તમે થેપલા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે ખાઈ શકો છો. અને મીઠું આપણે શરૂઆતમાં ઉમેરેલું છે અંદર, જ્યારે આપણે ખલમાં વાટતા હતા ત્યારે, તો મીઠું તમારે જરૂર પડે તો ઉમેરવાનું, નહીંતર મીઠું આપણે આગળ ઉમેરેલું છે. અને આવી જ રીતે હું અવનવી રેસીપી શેર કરું છું, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે મળીશું બીજી રેસીપીમાં, ત્યાં સુધી બાય.